નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, જે સ્ત્રીઓમાં આ 5 લક્ષણ હોય છે તે ભિખારીને પણ રાજા બનાવી દે છે. જે લોકો આવી સ્ત્રીઓ પર બિનજરૂરી રીતે ગુસ્સો કરે છે અને તેમની સાથે લડાઈ ઝઘડા કરે છે, તો સમજી લો કે તમારા ઘરમાંથી દેવી લક્ષ્મી પણ ચાલી ગઈ છે. તમે ગમે તેટલા ગુસ્સામાં હો, આ 5 લક્ષણોવાળી સ્ત્રીઓને ક્યારેય દુઃખી ના કરતા, નહીં તો દેવી લક્ષ્મી પણ તમારા ઘરની બહાર નીકળી જશે. આ 5 લક્ષણોવાળી મહિલા પર ક્યારેય ગુસ્સે ન થતા. મિત્રો, આ કોઈ વાર્તા નથી, પરંતુ તે સત્ય છે કે જો કોઈ આ 5 લક્ષણોવાળી સ્ત્રીઓને પોતાના ઘરમાં સન્માન સાથે રાખે છે, તેમનું નરક જેવું ઘર પણ સ્વર્ગ બની જાય છે અને જે લોકો આ સ્ત્રીઓને દુઃખી કરે છે તે રાજામાંથી રંક બની જાય છે. તો મિત્રો, આજની આ વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક અને સમજવા લાયક છે, માટે આજની વિડીયો અંત સુધી જરૂર જોજો અને અમારી આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ઘણા સમય પહેલાં એક ગામમાં પતિ પત્ની રહેતા હતા. મિત્રો, એક દિવસની વાત છે કે પતિ પત્ની વચ્ચે કોઈ વાતને લઈ ઝઘડો થયો અને ઝઘડો એટલો વધી ગયો કે પત્નીએ તેના પતિને ગાળો આપવાનું શરૂ કર્યું અને કેટલાક અપશબ્દો બોલ્યા. અને જ્યારે પત્નીએ તેના પતિને અપશબ્દો બોલવા માંડ્યા ત્યારે પતિએ ગુસ્સે થઈને પત્નીના ગાલ પર થપ્પડ મારી દીધી. પત્ની વધુ ગુસ્સે થઈ ગઈ અને પછી તેણે વધુ નકારાત્મક શબ્દો કહ્યા. તેને બાળકો પણ હતા, એક છોકરો અને એક છોકરી, નાના બાળકો હતા. તે બાળકોને લઈને ઘર છોડીને નીકળી ગઈ. મિત્રો, રાત થઈ ગઈ હતી અને તે પોતાના બે બાળકો સાથે જંગલના માર્ગ પરથી આગળ વધવા લાગી. જ્યારે તે જંગલમાંથી પસાર થઈ રહી હતી ત્યારે તે જંગલમાં એક સાધુ તેના આશ્રમમાં રહેતા હતા. તેઓએ જોયું કે આટલી અંધારી રાતમાં એક મહિલા બે બાળકો સાથે જંગલ તરફ જઈ રહી છે, તે ક્યાં જઈ રહી હશે? અને તેને પૂછવા લાગ્યા, આટલી રાત્રે જંગલમાંથી પસાર થઈને ક્યાં જઈ રહ્યા છો? દીકરી, તું આટલી મોડી રાત્રે ક્યાં જાય છે? તારી સાથે આ બે નાના બાળકો છે. મને સ્પષ્ટ કહે કે તારી કોઈ સમસ્યા છે? સાધુએ પૂછ્યું ત્યારે મહિલાએ આખું સત્ય કહી દીધું અને કહ્યું કે આજે મારા પતિએ મારા ગાલ પર થપ્પડ મારી છે. હવે હું મારા પતિ સાથે ક્યારે નહીં રહીશ. હું મારા પતિના ઘરેથી જાઉં છું. દોસ્તો, સાધુએ સમજાવ્યું કે આટલી નાની વાત પર ગુસ્સે થઈને તું તારા બાળકો સાથે જંગલમાં જઈ રહી છે. આ સ્ત્રી એ વિચારીને ડર નથી લાગતો કે ત્યાં કેટલા માંસાહારી પ્રાણીઓ રહે છે, તેઓ કેટલા ખતરનાક છે, તેઓ તેમને અને તમારા બાળકોને મારી શકે છે, તેઓ તમારો જીવ પણ લઈ શકે છે. ત્યારે સાધુએ કહ્યું, દીકરી, આજની રાત અહીં મારા આશ્રમમાં રોકાઈ જાઓ અને જ્યારે સવાર પડે ત્યારે તમે તમારા ઘરે જજો. આ રીતે મહાત્માજીએ મહિલાને શાંત કરી અને તેના બાળકોને લઈ ગયા. અહીં રાત થઈ ચૂકી હતી અને તે મહિલા પોતાના બાળકોને ખૂબ જ ભૂખ લાગી હતી. ત્યારે મહાત્માજીએ બે બાળકો માટે ભોજન તૈયાર કર્યું અને તેમને ખવડાવ્યું અને કહ્યું કે તમે લોકો અમારી ઝૂંપડીમાં સૂઈ જાઓ. તે સ્ત્રી તેના બાળકો સાથે મહાત્માજીની ઝૂંપડીમાં સૂઈ ગઈ. અને મિત્રો, જ્યારે સવાર થઈ ત્યારે તે સ્ત્રીએ સાધુને કહ્યું, મહાત્માજી, હવે અમે અમારા ઘરે જઈ રહ્યા છીએ, આવો. આમ કહીને પોતાના ઘેર ચાલવા લાગી. મહિલા માતા અને પિતાએ જોયું કે આજે અમારી દીકરી અમારા ઘરે એકલી આવે છે, બાળકો તેની સાથે છે, પણ તેનો પતિ તેની સાથે આવ્યો નથી. અને જ્યારે તેણે આ ચહેરો જોયો ત્યારે તેનો ચહેરો લાલ અને આંખો લાલ થઈ ગઈ હતી. પિતાએ વિચાર્યું કે અમારી દીકરી અને જમાઈ વચ્ચે કંઈક ઝઘડો થયો હશે. માતાએ પૂછ્યું, દીકરી, આજે તું કેમ એકલી આવી છે? શું બંને વચ્ચે ઝઘડો થયો છે? ત્યારે મહિલા તેના પિતાને કહે છે, પિતાજી, અમારી વચ્ચે ઝઘડો થયો છે અને મારા પતિએ મને થપ્પડ મારી છે. હવે હું તે પતિ સાથે ક્યારે રહી શકીશ નહીં. હવે હું તમારી સાથે અહીં જ રહીશ. પિતાએ કહ્યું, વાંધો નહીં, આ ઘર તારા પિતાનું તો છે, આ ઘરના દરવાજા તારા માટે હંમેશા ખુલ્લા છે. પણ દીકરી, મને એક વાત કહે કે તારા પતિએ તને કેમ મારી? તે પણ કંઈ કહ્યું હશે. મારો કોઈ વાંક નથી, કંઈ બોલ્યા વિના પણ થોડા ગુસ્સામાં મારા પતિએ મારા ગાલ પર થપ્પડ મારી દીધી. હવે હું મરી જઈશ, પણ હું ફરી સાસરે નહીં જાઉં. બીજા દિવસે પિતા ફરી પૂછે છે, પરંતુ દીકરી ફરી પોતાની ભૂલ છુપાવે છે અને તમામ દોષ તેના પતિ પર ઢોળી દે છે. ઘણીવાર એવું બને છે કે જ્યારે બે પતિ પત્ની વચ્ચે ઝઘડો થાય છે ત્યારે એક પક્ષ બીજાનો દોષ ઠેરવે છે. તેથી માતા પિતા અથવા કોઈપણ સમાધાનકારી વ્યક્તિએ બંને પક્ષોને એકસાથે સાંભળવું જોઈએ. પિતા દીકરીના આ શબ્દો સાંભળે છે, કહે છે, ઠીક છે દીકરી, તું અહીં આરામથી રહે, આ તારા પિતાનું જ ઘર છે, તારું ઘર છે. આમ મહિલા તેના પિતાના ઘરે રહેવા લાગી. આ બાજુ તેના સાસરિયા હતા. તેણે સાસુ અને સસરા જેઓ તેના પતિ અને માતા પિતા હતા. જ્યારે તેઓએ જોયું કે અમારી પુત્રવધુ સવારથી ઘરે નથી, ત્યારે તેઓએ તેમના પુત્રને બોલાવ્યો અને પુત્રને પૂછ્યું, દીકરા, અમારી વહુ ક્યાં ગઈ છે? ત્યારે તેને કહ્યું કે કાલે રાત્રે ઝઘડો થયો હતો અને બાળકોને લઈને તેના પિયરમાં ચાલી ગઈ છે. પછી પિતાએ પૂછ્યું, દીકરા, તે તેને શા માટે થપ્પડ મારી હતી? ત્યારે પુત્રએ કહ્યું, પપ્પા, તેણે મારી સાથે દુર્વ્યવહાર કર્યો હતો એટલે મેં એને ગુસ્સે થઈને થપ્પડ મારી. પિતાએ સમજાવ્યું, દીકરા, તે ખોટું કર્યું. તેને ખબર નથી કે સ્ત્રી ઘરની લક્ષ્મી છે અને જે ઘરમાં સ્ત્રી નથી તે ઘર નથી પણ સ્મશાન છે. પિતાએ સમજાવ્યા પછી દીકરો તેના પિતાની વાત સાંભળીને તેની પત્નીને બોલાવવા માટે સાસરે જાય છે. ત્યારે તેના સાસરે જતો હતો ત્યારે તે જ રસ્તે ગયો જે રસ્તેથી તેની પત્ની તેના બાળકોને લઈને ગઈ હતી. તે જ રસ્તો જંગલમાં પહોંચ્યો ત્યારે તેને જોયું કે એક નાની દીકરીના ચંપલ જમીન પર પડ્યા હતા. ત્યારે તેને મનોમન વિચારવા લાગ્યો કે આ જંગલમાં જ મારી પત્ની અને બાળકો સાથે કોઈ અકસ્માત તો નહીં થયો હોય ને?
તે ખૂબ જ ચિંતામાં પડી જાય છે. તેમ છતાં એણે હિંમત દાખવી અને ચાલતા ચાલતા સાસરે પહોંચ્યો. ત્યારે તેની પત્ની અને બાળકો સાથે જોઈને એને રાહત અનુભવી. તેના પતિને આવતો જોઈ તેણે તેના બાળકોને કહ્યું કે બાળકો, તમારા પિતા આવ્યા છે, તમે તેમની પાસે જાઓ. તેથી તેમને બાળકો તેમના પિતા પાસે મોકલ્યા અને પોતે દરવાજો બંધ કરીને રૂમની અંદર ચાલી ગઈ. મિત્રો, બાળકો તેમના પિતાજીની નજીક ગયા અને તેના પિતાને ખૂબ જ પ્રેમ કરવા લાગ્યા. તે યુવકના સસરાએ એમને જમાઈને પૂછ્યું, જ્યારે તમારી બંને વચ્ચે ઝઘડો થયો ત્યારે તમે મારી દીકરીના ગાલ પર તમાચો કેમ માર્યો? તે કહેતી હતી કે મારી કોઈ ભૂલ નથી, થોડી નારાજગી હતી, થોડી લડાઈ થઈ ગઈ હતી, એના કારણે તમે અમારી દીકરીના ગાલ પર થપ્પડ મારી હતી. તો છોકરો કહે, જુઓ પપ્પા, તમારી દીકરી તે મને દોષ આપશે જ, હું સારી રીતે જાણું છું કે તેની ભૂલ છે. સસરાએ પૂછ્યું, દીકરા, તેનો શું વાંક છે? તો મિત્રો, જે પણ સાચું હતું તે જમાઈએ કહ્યું, નાની વાત પર ઝઘડો થયો અને તેણે એમને ગાળો આપી અને જ્યારે તેમને અમને ગાળો આપી ત્યારે મેં ગુસ્સે થઈને થપ્પડ મારી. મારા પિતાજી મને કહે છે કે સ્ત્રી ઘરની લક્ષ્મી છે અને જ્યારે લક્ષ્મી પણ તેના પતિનું સન્માન કરતી નથી તો આનાથી વધુ ખોટું શું હોઈ શકે છે? આ સાંભળીને તે પિતા તેમની દીકરી પાસે ગયા અને બોલ્યા, દીકરી, તે તારા પતિને પણ ગાળો આપી છે. તેને પિતાએ પૂછ્યું કે દીકરી, તું અમારી દીકરી છે પણ હવે કોઈની પત્ની પણ બની છે, હવે તું મા પણ બની ગઈ છે. મિત્રો, પિતાએ સમજાવ્યું કે દીકરી, તું અજ્ઞાની છે, તું અત્યારે ગુસ્સાથી લીધેલો એક નિર્ણય તારું જીવન બરબાદ કરી દેશે. બાપના ઘરેથી દીકરીની પાલખી ઉપાડવામાં આવે છે અને તેની અર્થી સાસરેથી જ ઊંચકાઈ જાય છે તો સ્ત્રીનું જીવન સફળ ગણાય છે. દીકરી, તારા ભાઈઓ અને ભાભીઓ કોઈ તને પૂછશે નહીં, તેઓ તારું અપમાન કરશે. ત્યારે તેને પતિની થપ્પડની પીડા થાય છે, પરંતુ ભાભીના અપમાનથી તેને હજાર ગણું દુઃખ થશે. દીકરી, અમારી વાત સાંભળ, કારણ કે દીકરીનું ઘર તો સાસરું હોય છે. જે સ્ત્રી તેના સાસરિયામાં ખુશ છે તે સ્ત્રી માટે તે ઘરમાં સ્વર્ગ છે. અને આ રીતે પિતાએ તેની પુત્રીને સમજાવ્યું. પછી તે સ્ત્રી તેના પતિને માફી માગે છે અને કહે છે કે પિતાજી, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. લગ્ન પછી સુખ મળે તો સાસરે જ મળે, એ પછી પપ્પાનું ઘર સગાના ઘર જેવું થઈ જાય છે. છોકરીએ કહ્યું, પપ્પા, અમને માફ કરજો, હવે અમે તમને ક્યારેય દુઃખી નહીં કરીએ. આ સાંભળીને મા બાપ ખુશ થઈ જાય છે અને તેમની પુત્રીને આ ખૂબ જ આનંદ અને હાસ્ય સાથે વિદાય આપે છે. પતિ તેની પત્ની અને બાળકોને લઈને ઘરે જવા નીકળે છે. ત્યારબાદ બંને પતિ પત્ની અને બાળકો ચાલતા ચાલતા પેલા મહાત્માજીના આશ્રમમાં પહોંચે છે. જ્યારે સ્ત્રી બાળકો સાથે રાત રોકાઈ હતી. મહાત્માજી સ્નાન કરે છે અને પૂજા કરે છે. તે પછી તેમને જોઈ ખુશ થાય છે અને કહે છે કે દીકરી, મેં તે દિવસ સમજાવ્યું હતું પણ તે મારી વાત ન માની. પછી તે સ્ત્રી મહાત્માજીની માફી માગે છે, હે મહારાજ, અમારાથી ભૂલ થઈ ગઈ અને હું ગુસ્સામાં મારા ઘરેથી ગઈ.
પણ આજે અમને ખબર પડી કે તમે સાચું કહો છો કે એક સ્ત્રી માટે તેનો પતિ અને સાસરિયા એ જ સ્વર્ગ સમાન છે, બંને છે. મહાત્માજી સમજાવે છે, પુત્રી, હું તને 5 વસ્તુઓ કહીશ અને તારા જીવનમાં આ 5 બાબતોને યાદ રાખજે કે આ 5 લક્ષણોવાળી સ્ત્રીઓને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. ઋષિ કહે છે કે પ્રથમ લક્ષણવાળી સ્ત્રી એ છે જે રોજ વહેલા ઉઠે છે, સ્નાન કરે છે, પૂજા કરે છે, ઘરના કામકાજ કરે છે. એવું કહેવાય છે કે જે સ્ત્રી સવારે વહેલા ઉઠે છે, સ્નાન કરે છે, પૂજા કરે છે અને ઘરને સ્વસ્થ રાખે છે, તો તે ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને તે ઘરમાં ક્યારેય ગરીબી નથી આવતી. બીજી લાક્ષણિકતા એ છે કે તેના પતિ અને તેના સાસરિયા તેના બાળકોનું ધ્યાન રાખે છે અને પોતાના બાળકો અને પોતાનો પતિ શું ઈચ્છે છે તેમના ખાવા પીવાનું ધ્યાન રાખે છે. આવી સ્ત્રીઓ પર લક્ષ્મી માતા હંમેશા પ્રસન્ન રહે છે. જો કોઈ સ્ત્રી તેના બાળકો અને તેના પતિ, તેના સાસરિયાઓનું ધ્યાન રાખતી નથી, તો તે લક્ષ્મી તેના પર ગુસ્સે થઈ જાય છે અને તેના કારણે તે ઘરમાં ગરીબી આવે છે. તેથી દરેક સ્ત્રીઓએ તેના પતિ અને તેના સાસરી અને તેના બાળકોની યોગ્ય કાળજી લેવી જોઈએ. આ સ્ત્રીનો ધર્મ છે, આ સ્ત્રીની ફરજ છે. સ્ત્રીમાં ત્રીજું લક્ષણ એવું હોવું જોઈએ કે તેને ક્યારે દુર્વ્યવહાર ન કરવો જોઈએ. જે સ્ત્રી તેના પતિ સાથે દુર્વ્યવહાર કરતી નથી અને તેના પરિવારના સભ્યોને માન આપે છે, સાસુ સસરા સાથે દુર્વ્યવહાર કરતી નથી, કોઈની સાથે દુર્વ્યવહાર કરતી નથી, તેમને આદર આપે છે, તેમને સારા શબ્દોથી માન આપે છે, તે સ્ત્રીનું લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. જે સ્ત્રી તેના પતિને અપશબ્દો બોલે છે, તેના સાસુ સસરા અને અપશબ્દો બોલે છે, તેના પરિવારને અપશબ્દો બોલે છે, તો તે સ્ત્રીને ક્યારેય લક્ષ્મીનો દરજ્જો મળતો નથી. સમાજમાં પણ અપમાનિત થવું પડે છે. તેથી દરેક સ્ત્રીઓમાં આ લક્ષણ હોવું જોઈએ કે તેને કોઈની સાથે દુર્વ્યવહાર ન કરવો જોઈએ અને દરેક સાથે સારો વ્યવહાર કરવો જોઈએ. ચોથું લક્ષણ એ છે કે જે સ્ત્રી તેના દરવાજે કોઈ પણ આવે તેને શક્તિ પ્રમાણે દાન આપે, પુણ્ય કરે, તે સ્ત્રી લક્ષ્મીનું સ્વરૂપ કહેવામાં આવે છે. જેઓ તેમના ઘરે આવતા મહેમાનોનું સન્માન નથી કરતી, ભિખારીને ભિક્ષા ન આપે અને જો ભિખારી દરવાજે બૂમો પાડતો રહે અને નિરાશ થઈને પાછો ફરે તો સમજવું કે તે ઘરમાં લક્ષ્મી ક્યારેય આવતી નથી. મિત્રો, છેલ્લું પાંચમું લક્ષણ એ છે કે દરેક સ્ત્રીએ વહેલા ઉઠવું જોઈએ. જે સ્ત્રીઓ કલાકો સુધી ઊંઘે છે અને પછી જાગે છે, તેને વાસણો સાફ કરે છે, ન બાળકો ન ઘર સાફ કરે છે, ન ઝાડુ કરે છે, ન બાળકો તરફ જુએ છે, આવી સ્ત્રીઓ લક્ષ્મીનું સ્વરૂપ નથી. જે ઘરમાં આવી સ્ત્રીઓ હોય છે તે ઘરમાં ક્યારેય લક્ષ્મીજીનો વાસ નથી થતો, તે ઘરમાં ક્યારેય સુખ શાંતિ રહેતી નથી. પાંચમું લક્ષણ દરેક સ્ત્રીની અંદર હોવું જોઈએ કે સવારે મોડા ન જાગે. આ રીતે મહાત્માજીએ સ્ત્રીને લક્ષ્મીને આવી અનમોલ વાતો જણાવે છે. તે સ્ત્રી હાથ જોડીને મહાત્માજી પાસે ક્ષમા માગે છે અને કહે છે, મહારાજ, આજ પછી હું આ 5 લક્ષણોને મારા જીવનમાંથી અપનાવીશ અને તે જ રીતે હું પણ મારા ઘરે જઈશ અને આ 5 લક્ષણોને મારી અંદર અવશ્ય અનુસરીશ. મારી સાથે મારા સસરાની પણ સેવા કરીશ. હું ભિખારીને ક્યારેય નિરાશ નહીં થવા દઉં અને સવારે ઉઠીને બાળકોને સારી સંભાળ રાખીશ. પછી તે સ્ત્રી તેના પતિ સાથે તેના સાસરે આવે છે અને તેના સસરા પાસે જાય છે અને તેમના પગે પડીને તેમની ક્ષમા માગે છે. પછી તે સ્ત્રી તે 5 લક્ષણોને પોતાની અંદર આત્મસાત કરે છે અને તેના સાસુ અને સસરા સાથે ખુશીથી જીવન જીવવા લાગે છે. ધીમે ધીમે તેના ઘરમાં સુખ શાંતિ સ્થપાય છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આજની કહાણીના માધ્યમથી ખૂબ જ સુંદર જાણકારી મળી હશે.
તો મિત્રો, તમને આજની આ સ્ટોરી કેવી લાગી અવશ્ય કોમેન્ટ કરી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂર લખજો અને અમારી ચેનલને હજુ સુધી પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.